નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ પ્રધાનમંત્રીનું, તો માનનીય વડાપ્રધાન શ્રીનું એક સપનું છે કે દરેક ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને ઘરનું ઘર મળે. તે હેતુથી વડોદરા શહેરમાં ઘણા આવાસો બનાવવામાં આવ્યા છે. ત્યારે કમલાનગર તળાવ પાસે મારુતિ હાઇટ્સ મુખ્યમંત્રી આવાસ અને યોજનાના લાભાર્થીઓ પુષ્કળ પ્રમાણમાં હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે મુખ્યમંત્રી આવાસોના નામે કોન્ટ્રાક્ટરો દ્વારા તકલાદી કામ કરીને આવાસોના રહીશોને હેરાનગતિમાં મૂકી દીધા છે. ત્યારે મારુતિ હાઇટ્સના મકાનોના નીચે પાર્કિંગની વ્યવસ્થા નથી અને પાર્કિંગની જગ્યા ઉપર ઇલેક્ટ્રિક જનરેટર મૂકીને મસ્ત મોટો ભ્રષ્ટાચાર કર્યો હોય તેમ લાગી રહ્યું છે. ઇલેક્ટ્રિક જનરેટરના કારણે આવાસના પાયાઓને પણ નુકસાન થઈ શકે છે. સાથે કોમન હોલ માટે જગ્યા ફાળવવામાં આવી હતી, ત્યારે ફ્લેટના નીચે પાર્કિંગની જગ્યામાં કોમન હોલ બનાવીને ભ્રષ્ટાચાર આચર્યો છે. સાથે આવાસોની ચારે બાજુ પેવર બ્લોકની તમામ સુવિધાઓ પૂર્ણ કરવાની હોય છે, ત્યારે કેટલાક વિભાગોમાં પેવર બ્લોક લગાવ્યા નથી અને આવાસની ચારે બાજુ 6 ફૂટનો ઊંચો કોટ બનાવવાની જગ્યાએ 3 ફૂટનો કોટ બનાવીને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચર્યો હોય તેમ લાગી રહ્યું છે. ઘણી વખત આવાસોમાં બહારના વ્યક્તિઓ અંદર પ્રવેશ કરતા હોય છે અને સ્થાનિક રહીશો સાથે પણ અંદરો અંદર ઝઘડાનું રૂપ ઊભું થાય છે, સાથે મારામારીની ઘટનાઓ ઘટે છે. હાલમાં તમામ લાભાર્થીઓ એક બાજુ હપ્તા ભરે છે અને બીજી બાજુ ઘર્ષણ જોવા મળે છે. વારંવાર વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તેમજ એફોર્ડેબલ હાઉસિંગ સોસાયટીના સેલના અધિકારીશ્રીને લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. દિન 15 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી.
નો કોટ બનાવવાનો, એની જગ્યા પર 4 ફૂટનો કોટ બનાવી અને કોન્ટ્રાક્ટરે કંઈક ને કંઈક રીતે ભ્રષ્ટાચાર કર્યો છે. આજ રોજ કલેક્ટરશ્રીને.